ચોમાસું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ચોમાસાના આગમન પહેલા જ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં રવિવારથી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી છ દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડશે, જેમાં કે છ જૂને દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે. સાત જૂને પણ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે. આઠ જૂને આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. જ્યારે કે નવ જૂનની વાત કરીએ, નવ જૂને દમણ, દાદરાનગર હવેલી, મહેસાણા, સાબરકાંઠા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો દસ જૂને પણ દમણ, દાદરાનગર હવેલી, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો નવ જૂને પણ દાહોદ, મહીસાગર, રાજકોટ અને જુનાગઢ ખાતે વરસાદ વરસી શકે છે. બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે મહેસાણા અને સાબરકાંઠામાં પણ વરસાદ થશે. દસ જૂને કયા જિલ્લામાં વરસાદ થશે તેને લઈને વિગતો જણાવીએ. મહેસાણા છે, અરવલ્લી છે, દાહોદ, અમદાવાદ અને આણંદમાં હવામાન વિભાગે શક્યતાઓ દર્શાવી છે કે જ્યાં વરસાદ પડી શકે છે. પંચમહાલ, મહીસાગર, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદ થઈ શકે છે. ખેડા, સાબરકાંઠામાં પણ વરસાદ થઈ શકે.